વડોદરામાં ધામા, આરબીઆઈ ઓફિસમાં ધમકી ભર્યા મેલ કરવા મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. મેમણ જમાત ખાનાની ઓફિસ ઓપ્ટિકલ હાઉસમાં તપાસ કરવામાં આવી રહી છે. ઓપ્ટિકલ હાઉસના ઇન્ટરનેટ રાઉટરનો દુરુપયોગ કરવામાં આવ્યો. ઓપ્ટિકલ હાઉસના ઇન્ટરનેટ રાઉટરથી મેલ કર્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તાંદલજાના મોહમ્મદ અરશીલે આ મેલ કર્યા હોવાની આશંકા છે. ઇન્ટરનેટ રાઉટર તથા સીસીટીવી ફૂટેજ પણ કબજે કરવામાં આવે છે. એટીએસની ટીમના વડોદરામાં ધામા અને આરબીઆઈ ઓફિસમાં ધમકીભર્યા મેલ કરવા મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે.
RBIને ધમકીભર્યો મેલ કરવામાં વડોદરાના 3 જેટલા જે યુવાનો છે તેમની ધરપકડ કરવામાં આવી છે. પાણીગેટના 2 અને જે પાદરામાંથી એક યુવાન છે તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ મહારાષ્ટ્ર એટીએસની ટીમે છે તે વધુ ગઈકાલે મોડી રાત્રે દરોડા કર્યા હતા. વડોદરા મેમણ હોલમાં આવેલું જે ઓપ્ટિકલ હાઉસ છે ત્યાં મહારાષ્ટ્રની જે એટીએસ ટીમ છે તેના દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરાના જે આ ઓપ્ટિકલ હાઉસ છે તેનું જે ઇન્ટરનેટનું રાઉટર છે તેનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ છે તે તાંદલજાનો આરસીલ છે તેના દ્વારા કરવામાં આવ્યો હતો. જો કે ઓપ્ટિકલ હાઉસના જે માલિક છે તેમને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરી અને આ જે ઇન્ટરનેટ રાઉટર છે તે લઈ અને આ ઈમેલ છે તે કરવાનો હોવાની માહિતી છે તે સામે આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે એટીએસ દ્વારા હાલ ગઈકાલે મોડી રાત્રે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરાને શહેર તેમજ જે સ્થાનિક પોલીસ છે તેને પણ સાથે રાખવામાં આવી હતી. જે રીતે વડોદરાના જે સમાજના પ્રમુખ અમીન નાગાણીએ ઇન્ટરનેટ રાઉટર માગ્યું હતું અને તેનો જ પાસવર્ડ છે તે અરસીલ ટોપાલાને આપ્યો હતો. જોકે આ અરસીલ ટોપાલા છે તે અમીન નાગાણીનો જમાઈ છે અને દુકાન માલિક સહિત જે અન્ય સમાજના લોકો છે તેમને વસ્તી ગણતરી માટે ફોર્મ ભરવું છે તેમ કહી અને આ જે પાસવર્ડ છે તે માગ્યો હતો. ત્યારે હાલ Gujarat First સાથેની વાતચીતમાં જે દુકાનના માલિક છે તેમણે જણાવ્યું કે આ જે આરોપીઓ છે તેમણે ખોટું કૃત્ય કર્યું છે, તેમણે દેશદ્રોહ કર્યો છે, ચોક્કસથી આવા જે તત્વો છે તેમને સજા થવી જોઈએ. ત્યારે વડોદરા સહિતની જે મુંબઈ એટીએસની ટીમે છે તેમણે ગઈકાલે મોડી રાત સુધી વડોદરાનું આ જે મેમણ આવેલું ઓપ્ટિકલ હાઉસ છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. એટલે કહી શકાય કે હવે જે રીતે આ જે સમગ્ર મામલે મુંબઈ એટીએસની ટીમ છે તે ખૂબ જ ગંભીરતાથી લઈ રહી છે, ખૂબ જ ઊંડાણપૂર્વક છે તે તપાસ કરી રહી છે. જોકે આરબીઆઈને 11 જેટલી જગ્યાએ બોમ્બબ્લાસ્ટ કરવાની ધમકી આપી હતી અને તેને જ લઈને મુંબઈ એટીએસના વડોદરા શહેરમાં ધામા જોવા મળી રહ્યા છે. ત્યારે ગઈકાલે મોડી રાત સુધી વડોદરાની જે પોલીસની ટીમ છે તેને સાથે રાખી અને મુંબઈ એટીએસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.
મુંબઈની એટીએસ ટીમના વડોદરામાં ધામા, મેલ કરવા મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી છે. ઇન્ટરનેટ રાઉટર તથા સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવ્યું છે.
જમાતના પ્રમુખ છે, એ પોતે આવ્યા હતા અને મને કીધું કે ભાઈ, સમાજનું કામ છે અને વસ્તી ગણતરીના ફોર્મ ચાલે છે, વસ્તી ગણતરીના ફોર્મને સબમિટ કરવા માટે નેટ જોઈએ છે. અમારી જમાત પાસે આવડે એટલા પૈસા નથી કે ભાઈ અમે લોકો અફોર્ડ કરી શકીએ, તમે થોડું સપોર્ટ કરીને અમને આપો. બસ એ કારણ કહીને મારી જોડેથી વાઈફાઈનો પાસવર્ડ લઈ ગયા હતા.
શું કહેશો, કાલે તપાસ માટે આવ્યા તો તમારા રાઉટર અને સીસીટીવી પણ કબજે કરે છે એવી વાત છે?
ના, એ તો કોઓપરેટિવ હતા. ના ના, કશું ખોટી વાતો છે, બધી ખોટી વાતો છે.
સીસીટીવી ફૂટેજ નથી લીધા?
સીસી ના ના, એમણે કશું નહીં લીધું. એમણે કીધું તમારી સેફ સાઈડ માટે તમારી જોડે રાખો.
શું માનો છો, આ જે રીતે તમે વિશ્વાસ કરો ને ક્યાંક ને ક્યાંક તમારા સુધી તપાસ આવી?
આપણે તો જો જમાતના કામ માટે એ ચીજ આપી હતી કે આપણી કોમનું કામ કરી રહ્યા છે અને જમાતના કામ ખાતર આપણે એ ચીજ આપી હતી. હવે એમનો એ લોકોએ મિસયુઝ આ રીતે કર્યું છે એ તો ખોટી વાત છે.